ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, સવાર સવારનો નજારો છે અને આવો વાદળ છાયો આવું બધું ઘમઘોર ચાલી રહ્યો છે અને આપણું કામ ચાલુ છે દાડમની અંદર. બાજરીનું વેટિંગ છે હાલ, કારણ કે જેટલું દાણોની બધું વાઢ્યું હતું એટલું ઠકાણે કરી અને મેલ દીધું છે. અને દાડમ ફરીથી આપણે બિહાર થઈ ગયો છે. જો આ બધું ફ્લાવરિંગ તૈયાર થાય છે. હવે આની અંદર એવું તો ના બને કે બધું ફ્લાવરિંગ માદા જ હોય, આની અંદર નર હશે એ ખરી જશે. અને જણો જણો માલ કેટલો ફૂટી રહ્યો છે જુઓ, આવી રીતનો અત્યારે માલ આવે છે. તો બસ દાડમનું કામકાજ બધી પૂરા ચાલુ છે. મિત્રો, પ્રેમ સપોર્ટ કરતા રહેજો અને બસ આવા જ ખેતીને લગતા તમને વિડીયો પણ મળતા રહેશે. સવાર સવારની અંદર બધા અત્યારમાં હવે કામે લાગી જા. જુઓ, કાલે દવા છાંટવાનું ચાલુ હતું. આવો છે અત્યારમાં સવાર સવારનો નજારો, બરોબર. અને ખાસ કરીને તો અત્યારે વરસાદ બધાને હેરાન કરી રહ્યો છે અને ઉપરવાળાના કંઈ આમ તો વાંક નથી, એનો હવે સમય એનો દિવસ આવી ગયો છે. આટલા બેરલ દવા આવે છે એક હપ્તે. બધા કાલે દવા છાંટતા હતા અને આ પાછું મશીન ઢાંકીને મેલ્યું છે. અને આજે સામે આ દેખાય પ્લોટ પણ બાજરી વાવી નાખી છે, બરોબર. અને હવે આની અંદર અત્યારે વાવવાનું છે, એક પ્લોટ બાકી રહી ગયો છે. અને હમણાં આ દાડમનું કામકાજ બધું ચાલુ છે. આવો છે હવાર હવારમાં નજારો. બસ મિત્રો, બધા ભગવાન માતાજીને પ્રાર્થના કે બધાને બાજરી, ધાન આવું બધું સારી રીતે ભગવાન લેવા આપે, કારણ કે અત્યારે બધા લોકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે બધી વાતે. અને સવાર સવારમાં બસ ઉઠતા જ માણસને અત્યારમાં બળતરા હશે, કયું કામ આપણે પેલું સેટ કરીએ, શું થાય. પણ આ બધી કુદરતી માયા છે, એનાથી કાંઈ ડરે કે ઈયાટે મેળ ના આવે. અને નાના મોટા નુકસાન તો ખેતીની અંદર આવવાના છે. અમારે ઘણી ભાતનો આમ તો કામ ભેળો થઈ ગયું હતું, પણ હવે પાછું હારી દીધું. આજે નાના.